સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુ બાબરીયાએ બોટાદ જિલ્લાની મુલાકાતે છે, ત્યારે સર્કિટ હાઉસ ખાતેથી જિલ્લા સેવા સદન ખાતે પહોંચ્યા હતા. મહત્વનું છે કે જિલ્લા કલેક્ટર ડોક્ટર જેન્સી રોય, ડીડીઓ બુદાનિયા તેમજ એસપી કિશોર બલોલિયા દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી ભાનુ બાબરિયાનું સ્વાગત કરાયું હતું. જિલ્લા સેવા સદન ખાતે બનાવવામાં આવેલા યોગ એન્ડ હેલ્થ કેર સેન્ટર તથા ચાઇલ્ડ કેર સેન્ટરનું ઉદ્ઘાટન ભાનુ બાબરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગઢડા વિધાનસભાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા અને જિલ્લા ભાજપ અધ્યક્ષ મયુરભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના અધ્યક્ષ જેઠીબેન પરમાર સહિતના પદાધિકારીઓ, હોદ્દેદારો અને જિલ્લા સેવા સદનના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
પહેલાં પાર્ટીના કાર્યકર્તાઓ સાથે એક સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ કલેક્ટર કચેરીએ અધિકારીઓ સાથે અને ધારાસભ્યો અને પાર્ટીના આગેવાનો સાથે એક સમીક્ષા બેઠકનું આયોજન કર્યું છે અને એક ઘોડિયાઘર અને એક જીમનું પણ અહીંયા કલેક્ટર દ્વારા અહીંયા નિર્માણ કરવામાં આવ્યું હતું, તેનું પણ ઉદ્ઘાટન કર્યું છે અને અત્યારે કલેક્ટર અને બધા અધિકારીઓ સાથે એક સમીક્ષા બેઠક છે. Thank you.